સુરતમાં વસતા તમિલ સમાજના લોકોએ શ્રી મારીઅમ્મા માતાજીની સાલગીરીની ભવ્ય ઉજવણી કરી હતી. શ્રી મારીઅમ્મા માતાજીના સાલગીરા નિમિત્તે તમિલ સેવા સમાજ મંડળ દ્વારા વરાછા વિસ્તારમાં આવેલ સિદ્ધકુટીર મહાદેવના મંદિર ખાતે ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં તમિલ સમાજના લોકો આ ઉજવણીમાં જોડાયા હતા. છેલ્લા છવ્વીસ વર્ષથી શ્રી મારીઅમ્મા માતાજીના સાલગીરીની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. આ ઉજવણીમાં તમિલ સમાજના લોકો શ્રદ્ધાપૂર્વક પીઠ પાછળ તેમજ મોઢામાં સળિયા અને પીઠ પાછળ હૂંક મારી ફોર વ્હીલર અને રિક્ષા જેવા વાહનો ખેંચે છે. લોકોને મારી અમ્મા માતાજીની શ્રદ્ધાને લઈ છેલ્લા છવ્વીસ વર્ષની ઉજવણી કરી રહ્યા છે. તમિલ સમાજના લોકોનું કહેવું છે કે લોકો શ્રદ્ધાપૂર્વક માનતા રાખે છે અને તેનું ફળ માતાજી આશીર્વાદ આપે છે.
મારું નામ યોગેશ બચ્ચુભાઈ રાજપૂત. આ અમારો ત્રિશુલનો તહેવાર કહેવાય, મારીઅમ્મા માતાજીનો તહેવાર છે. આ માતાજીની સાલગીરી આવે, અમારે દર વર્ષે અમે આ સાલગીરી અમે નિભાવ કરીએ છીએ. વિશેષતામાં એવું છે કે ભક્તો માનતા લે કે મારી આ ઈચ્છા પૂરી થઈ જાય આટલા દિવસોમાં તો હું રિક્ષા ખેંચીશ કે ફોર વ્હીલ ખેંચીશ, પાછળ હૂક લગાવું, ત્રિશુલ કરું, એવી રીતના ભક્તો માનતા પૂરી કરે. કોઈ પાંચ વર્ષ કરે, કોઈ ત્રણ વર્ષ કરે, કોઈને આ એમ લાગે કે અગિયાર વર્ષ કરે તો અગિયાર વર્ષ કરે. અહીંયા તો અમે ત્રીસથી ચાલીસ વર્ષથી કરીએ છીએ, પણ અમારા દાદા એ લોકો હતા એ પાસઠ વર્ષથી પહેલાંથી કરતા હતા અહીંયા સુરતની અંદર. હવે તો માતાજીની કૃપા છે કે અપવાસ કરીએ પંદર દિવસનું, એટલે કંઈ દર્દ એવું કંઈ થાય થતું નથી.
એટલે પહેલા અપવાસ કરવામાં આવે.
આ પંદર દિવસનું અપવાસ વ્રત લેવાનું આવે છે, પછી આ બધું કરવામાં આવે છે.
રૂપાભાઈ હરજીભાઈ રબારી. પચીસ છવ્વીસ વર્ષથી ઉજવે છે આ લોકો. મારી અમાની આશી હારી છે. આ લોકો ત્રિશુલ કાઢે છે, બહુ ઓલા લોકો બે છે, સેવા બહુ થાય છે, સારી આશી છે એટલે તો બધા મનથી આવે છે અને અમે બધા સેવામાં આવીએ છીએ. જાત જાતના બધા માણસો આવે છે અહીંયા. દીનદયાનગરમાં મંદિર છે, અહીંયા સુટકુટીથી ત્યાં જાય છે ખેંચીને ગાડીઓ. એટલી આશી છે એટલે તો ગાડી ખેંચી શકે છે ને કે આ ગાડી કેવી રીતના ખેંચાય ભાઈ?
Bureau report, S twenty four news, Surat.